તો જોઈ લો મિત્રો, હવે અમારે જવાનું છે અહીંથી કુંડળ જવાનું છે, લગભગ 10 કિલોમીટર થતું છે.
કુંડળ જવાનું નતું પણ અમે કીધું એટલે જવાનું થયું છે, તો જાવી.
અમે ઘડીક ઢોંગ કર્યા પણ પછી હાલી ગયું અમારું, એટલે કીધું હાલો એમ.
કાંઈ લઈ લ્યો થોડો ઘણો.
3:30 થઈ ગયા. તો જો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ કુંડળધામ. જય હનુમાન દાદાની મૂર્તિ છે, જોઈ લો બધો એનો નજારો. તમારું કરો ભારતીબેન.
સાસરે વી જવાનું છે પણ કીધું નથી જાવું, હાલો સાંજે જાજો.
જો મિત્રો, તમે દર્શન પણ કરાવી દીધા, હજી આગળ આપણે ઘણું બધું બાકી છે જોવાનું.
તો મિત્રો, આ છે શનિદેવનું મંદિર. તમે તો કોઈ દી જોયું નહીં હોય.
જો અમારા ભારતીબેન નખરા કરે છે.
તો મિત્રો, બધા આવતા રહો અંદર જો. તો મિત્રો, શનિદેવના મંદિરે દર્શન કરવા જાવી છે. આયા તો તમને દર્શન કરાવશું, કેમ કે આયા ફોન લઈ જવા દેશે. હે માતાજી, કિંજલબેન ને બુદ્ધિ દેજો.
તો મિત્રો, આપણે શનિદેવને ત્યાં દીકરીઓને નથી જવાતું, તો અમે ગયા હતા, અમને કઈ ખબર નથી એવી. પછી અમે દર્શન કર્યા ન કર્યા, એમ ફટાફટ નીકળી ગયા બારા. જો હવે બારા પણ નીકળી ગયા છે એવી.
મેં તો ના પાડી હતી કે નથી જાવું, પણ આ બધા માને નહીં મારું.
ના, આ બેન હા ખોટું બોલે છે, એ તો મારી પેલા બ્લોગ લઈને વી ગયા હતા ફોન હાથમાં લઈને, પછી એમે ના પાડી. હું કુંડળધામ આવી ગઈ, હનુમાન દાદા એ.
કુંડળધામ તો મિત્રો, કિંજલબેન જો ટંકોરો વગાડે છે, આમ બી નથી આપતા પણ આમની ઉપર ચડીને વગાડે.
તો જો આપણે અહીંયા પણ દર્શન કરી લીધા છે.
છોટે હનુમાનજી.
ક્યાં જવાનું?
ને જો અમાર બેન ફૂદડા નાખીને હાલવા મળ્યા છે પાછળ.
હું અહીંથી છોટો રસ્તો નહીં જાય.
ભારતી બેન હાય, પાછળ નાખી એવું છે.
એ પણ જ નહીં જવાતું એવું કરો માં.
જો અમે પહોંચી ગયા છીએ. અચ્છા,
તમે જેને આવવું હોય ઈ અમે 5 વર્ષ પછી આયા આયા આવા કાકા કાકા હારે જ ભાગ લઈ
તો હવે મિત્રો અમે પણ આવી ગયા છીએ કુંડળધામમાં. તો તમને જૂનું અને જાણીતું બધું બતાવવામાં આવશે,
આ બધાને વારા જ પાડવાનું કે લે મેં વિડિયો ઉતારવાનો.
જોઈ લો.
આયા આવો હું એમ. આયા આવું.
આપણા ભારતીબેન છેડા હે ઉપર હવે.
શિંગડા ક્યાં શિંગડા?
જો, વાહ ભારતીબેન વાહ, ચશ્મા બસમાં એન્ટ્રી મારી હો બાકી તમે. સ્માઈલ ભારતીબેન, આય ભારતીબેન સ્માઈલ. ગયા હે.
તો મિત્રો, કિંજલબેન જો ફોટા પાડવા ઉપર ચડ્યા છે. કિંજલબેન ફોટા પાડવા ગયા છે પણ હજુ વારો નથી આવતો. હે, ભાગે નહીં હો.
અમે જો પેલાનું જૂનું અને બધું આવી ગયા છે જાણવા.
જોવો તમે.
કાંઈ નામ લખ્યું પણ.
પ્રથમ મિલન થયું હતું અહીંયા.
એ સાસુ
શ્રી રામાનંદ સ્વામીનું પ્રથમ મિલન હતું અને આ શ્રી નીલકંઠ વર્ણી અને સુખાનંદ સ્વામી.
ચલો આગળ.
જો આ ભાઈને ખબર છે.
અને આ ગિરનારની તળેટીમાં રાધા દેવીએ સિંહને ઓટિંગણ દઈને બેઠેલા વર્ણીજીનો આ ફોટો છે. અને અહીંયા ગોરડ ગામમાં કૂવો ઉભરાવી જળપાન કરતા શ્રી નીલકંઠ વર્ણી. હવે આગળ હાલો, હજી આગળ ઘણું બધું બાકી છે. પ્લીઝ આવો.
અને અહીંયા રામેશ્વરમાં પધારેલા શ્રી વર્ણિરાજ.
અને આ રામેશ્વરમાં જે ભક્તિ કરતા કરતા પુગાયા.
અને અહીંયા વનમાં બીમાર સાધુ સેવા કામની સેવા કરતા શ્રી નીલકંઠ વર્ણી.
સેવક રામની સેવા કરતા શ્રી નીલકંઠ વર્ણી આ સેવા કરતા હતા.
અને અહીંયા છે નાના ગોપનાથમાં ભાવનગર મંદિર બહાર ચિંતન પ્રાવણ શ્રી વર્ણિરાજ. અને અહીંયા જગન્નાથપુરીમાં. તો મિત્રો, અમને બહુ આવડતું નથી આમાં, એટલે તમને અમે બતાવશું ખરા, પણ નામ એવું અમને બહુ આવડતું નથી એવું કાંઈ.
હાલો રેડી, આવી ગયો. આ મિત્રો હાકલા હે.
આ ગોપાળ ગો યોગી અને નીલકંઠનો મેળાપ. એ પુલહાશ્રમમાં એક પગે તપ કરતા નીલકંઠ વર્ણી.
આયા હાવજ હતા મારી જેવા. એ બાપુ આયા બેઠા.
તો જોઈ લો મિત્રો, અહીંયા કેટલા બધા સિક્કા પડ્યા છે. જો.
ત્યાં બધા વીણી નો લે પૈસા.
જો અહીંયા આવો બધો નજારો છે, તો તમે ક્યારેક આવો આ બાજુ.
સ્વામિનારાયણ.
અને અહીંયા
એ વ્લોગ 2 કલાકનો થઈ જાય.
એટલે મારી ઇન્સ્ટાગ્રામમાં
બે ભાગ.
આ ઉતરે છે, આમ જ કટિંગ કરી નાખજો. આ બે આમ નામ રાખો. લો હલો.
જો હવે કિંજુબેન જાય છે. જો કિંજલબેન જો, બસ વયાવો વયાવો.
તો મિત્રો, જો અહીંયા સ્વામિનારાયણ સ્વામી જો. તો તમે જે કોઈ આવો તે ભૂલતા નહીં અહીંયા આવવાનું, પ્લીઝ મહેરબાની કરીને.
મિત્રો, અમે આ મંદિર જાવી ત્યારે તમને બતાવી.
તો જુઓ મિત્રો, હજી ઘણું બધું અહીંયા જોવાનું બાકી છે, તો તમે પણ જુઓ. તો જો આમાં ભારતીબેનને અહીંયા ફોટો પાડવો છે. હાલો.
ના ના, ઓલામાં હોતો કે છે પાંજરામાં.
તો જુઓ મિત્રો.
મમ્મીની ક્યાં?